રામ રામ સીતારામ બધાયને. તો કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો. સ્વાગત છે અમારા નવા વિલોગમાં ફરી એકવાર. અને આજે તમને જેમ કીધું હતું કે આગળના વિડીયોમાં અમારા મમ્મી પપ્પાના આવવાના છે, તો એ આવી ગયા ઓલરેડી. તમે જોઈ શકો છો અહીંયા તાળું મારેલું છે, કારણ કે મમ્મી પપ્પાના ભાઈના ઘરે છે અને શાંતિને દિવ્યેશ પણ ત્યાં ગયા છે અને આપણે પણ ત્યાં છે. અત્યારે જવાનું, જમવાનું ત્યાં છે, કારણ કે અત્યારે થઈ ગયા છે 1:45, એટલે એ લોકો રાહ જુએ. હાલો, હું મારે આ ગાડીને બોટલો ને અમુક વસ્તુ મારી જે મૂકવાની હતી એ મૂકવા આવ્યો હતો. હવે આપણે એ ઘરે જ જઈએ અને આપણે લગભગ તો જમવાનું તૈયાર હશે, ખાઈ પીને પછી મમ્મી પપ્પા હારે વાતચીત કરીશું ને મેળ જો હરખો હશે તો મુલાકાત કરાવશું, નકર થોડીક વાર રહીને પછી આપણે શૂટ કરીશું. તો ચાલો અમારો વિડીયો જોતા રહેજો. આજે આપણે તમને મમ્મી પપ્પાને ઓળખાણ કરાવવાના છે.
રામ રામ સીતારામ બધાય, કેમ છો? બધાય મજામાં જ હશે. તો આજ તો આગળ બસો ને વિરાથિયા મહેમાની આવ્યા હતા આગળ ગા ને આજ મારે હાહુ ને હહરોય પણ આવ્યા ને અમારી રાધિકાનો બર્થડે છે ને આગળ ઘેરાલો આગળ જવાનું હે. બપોરીના ગાતા ખાઈ પીએ ને આગળ મહેમાન આવ્યા હતા એટલે આવ્યા ઘડી મહેમાન વ્યા ગયા, તો આપણે એ ઘેર જવાનું છે ને એના જમવાનું છે. ને આગળ દિવ્યેશ ને બાપ દીકરો આવીએ તૈયાર થઈને, દિવ્યેશ નાવા ગો ને હું જા.
તો બપોરે ત્યાં ખાઈ પીને નવરા થયા તો અમારે મહેમાન આવી ગયા એટલે પાછું ઘેર આવવાનું થયું, એટલે બપોરે ત્યાં કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો ને અટાણે હવે સાંજ પડે ગઈ, લગભગ 6:30 જેવું વાગે ગયું. તો હવે પર પાછા આપણે જઈએ એ ઘેર, કારણ કે રાધિકાનો બર્થડે છે, અટાણે કેકનો ને પાર્ટીનો ને બધો પ્રોગ્રામ ત્યાં રાખ્યો છે, એટલે હવે ત્યાં જઈને જ વિડીયો પાછો શૂટ કરીએ, કારણ કે મમ્મી પપ્પાનું ઓળખાણ કરાવવી હતી પણ હવે કોઈ એક્સેસ ન થયું, કારણ કે ખાઈ પીએ લીધું તો પછી અમારે મહેમાન આવી ગયા, મહેમાન આવી ગયા તો ઘેર ભાગી આવ્યા, તો આઈને અમારે સાંજ પડી ગઈ. ચાલો તો હવે ફરી વખત આપણે જઈએ છીએ ત્યાં ભાઈને ઘરે અને રાધિકાનો બર્થડે ઉજવીએ અને અમે એ તમને લગભગ બતાવીશું પણ. તો ફાઇનલી આપણું કામ રેડી થઈ ગયું, દિવ્યેશ તૈયાર થઈ ગયો, લુગડા બદલાવી લીધા અને તાળું મારે. હવે આપણે જઈએ ઓલે ઘેર અને તમને બતાવીએ અમારા ઘરથી કેટલુંક દૂર છે, કેટલુંક અંતર છે વચ્ચેનું, તમને આજ તો લાઈવ બતાવી દેવાના. હા કા દિવ્યેશ? તો આ જે દેખાય તમને અમારું ઘર છે, હાવ નજીક જ છે. આ રસ્તો ગાયત્રી મંદિરેથી આગળ પકડી લ્યો એટલે ડાયરેક્ટ આવે અહીંયા, અહીંથી સીધું પકડી લ્યો એટલે આ આપણું મકાન ડાયરેક્ટ. અને ફાઇનલી જોઈ લ્યો, પેલું સામે દેખાય છે ને એ મકાન આપણા ભાઈનું છે.
એટલું જ. બહુ સેટું તો નથી.
કંઈ ખાસ નથી. અહીંયા ઊભીને તમે અવાજ કરો ને તો ન્યાય સંભળાય, આપણે ઘેરે સંભળાય, એટલો જ ગાળો છે વચમાં. ટૂંકમાં આ એક આંગણવાડી જેવું છે અને આ એક પ્લોટ છે ને, આ પ્લોટ જેવું, બે જ પ્લોટ ટૂંકમાં આડા ગણાય, પછી એનું મકાન જ છે સીધું ભાઈનું.
કા દેવી? બહુ કંઈ દૂર છે ને. મોટરસાઇકલ અંદર પડ્યું હતું એટલે કાઢ્યું નથી, કારણ કે આપણે કંઈ એટલું દૂર જવાનું હતું ને કે આપણે મોટરસાઇકલ કાઢીએ.
એક ગલી હે આડી.
એક ગલી આડી છે અને બે પ્લોટ આડા છે કે બરોબર ને? એક આ પ્લોટ અને એક હમણાં તમને બતાવીને આંગણવાડી જેવું છે એ ઓલા મોટા ઝાડવાવાળું.
થોડાક મોડા
એ અને આ રહ્યું આ ઘર, આ ડેલી ખુલ્લી છે એ. એટલું જ છે, એટલે કંઈ ખાસ છે તો ને. ચાલો તો હવે જોઈએ મમ્મી શું કરે છે અને અમારા રાધિકાને બર્થડેની કેવી તૈયારી કરી છે.
એ તો મારે કરવાની છે.
તારે કરવાની ભાઈ, દિવ્યેશભાઈને કરવાની છે. દિવ્યેશ આવે તાર થાય ને, ત્યાં સુધી કંઈ થાય એમ હોતો નહીં.
સીતારામ બધા જાયરાની એ મજામાં આવીએ. આજ અમે રાણાભાઈ આવ્યા તમારા દીકરા ને દીકરીનો બર્થડે સતી ઉજવવા. છોકરી હમણાં ના ઉતી કેટલાય દીથી આવે મેં લેવી બધા પેલા ત્યાં પરિવાર આજ.
તો આ છે અમારા મમ્મી. આપણો ઇંતજાર ખતમ થયો. કીધું હતું ને કે મમ્મી આવ્યા છે, હમણાં જઈને મુલાકાત કરાવું તમને.
ભાજી વીણી લીધી, હું આવી ત્યાં તો લાડવાય બનાવી લીધા મારી ફૂઈ. બધું લહણ ફોલે હે.
મને લાડવા બનાવી લીધા?
હા, બનાવી લે, ટાણે બધું કરે લેવું પડે ને.
જો મમ્મીએ બધું તૈયાર કરી લીધું. રાણાવાવ કેવું ખાઈ ગયા?
રાણાભાઈ તો મસ્તી માં ગયા હતા, મળી તા ઘણું, પણ અમારે છોકરાઓ પપ્પા ને તઈ કીધું.
તો પપ્પા ઓલરેડી ક્યાંક બજારમાં આટો મારવા નીકળે ગયા, પપ્પા હાજરમાં છે ને.
નો રે, ઈ આવે ને ફરવાનું કરે, એની નો મજા આવે. મને તો બહુ સાંઈ કરે ઘરમાં.
મમ્મીને તો હાંકરે, પણ બાપાને અહીંયા ટાઈમ કાઢવાનું સેટિંગ નથી થતું, કારણ કે ટાઈમ અહીંયા
દુકાન રહી દુકાનમાં એ કે એમાં ને એમાં આ પછી દી નો જાય છોકરાઓ પાસે ફેરે.
તો લહણ ભાજીનો પ્રોગ્રામ ચાલુ છે અટાણે.
અરે છોકરા પાસે બેસી આથી રોકાઈ જાય ને બધાને મોજ હોય ને આટો મારે જાય. ફોન તા કે કઈ એમ સરવું જ હોય છોકરાઓ ના વાવડતા અટાણે આવતા હોય, ઘેર બેઠા વાતું થતા હોય. જીવતા આવડે તો ખૂબ મજાની છે જીવન જીવવું હોય. મરના બિચારા ઢોળા કરે કરે મરે ગયા.
કામ ઉતાર.
તો ફાઇનલી અમારા બર્થડેની તૈયારી હાલે છે. દિવ્યેશભાઈ જાય ફુગા લઈને. જીયાનસી હાય. જીયાનસી પણ જાય ભેગી ફુગા લઈને. હમણાં ઉપર પાર્ટી કરવાના હે. તો અમારે રાધિકાબેનનો બર્થડે ઉજવવા અમારે આરુષીબેન આવ્યા છે. આરુ, એ આડુ.
બીજો.
અમારે બર્થડે વાળી છોકરી ઉપર ફુગા શણગાર કરવા ગયા. અમારે છે આરુષીબેન મોજમાં ઓનલી.
આહા. લે લે, આહા આહા.
લે પોપટ જોઈ લેજે, તું કોઈ વાત કહી આપણે જોઈ લે.
તો ફાઇનલી બાપા આવી ગયા ને ભગો અમારો સેલ્ફી લે. ભગા, સેલ્ફી. અમારો ભગો ભાઈ ક્યાં હસવાઈ ગયા? તો આ છે અમારી લાડકી રાધિકા. આનો આજે આપણી બર્થડે વિશ કરવાના છે ને કેક આવે ગઈ આપણી. કઈ રાધિકા, કેક આવે ગઈ, હવે પાર્ટી કરવાની. સહી બાત હે.
હાથી આવે ગો.
તો આપણે કેક કાપવાનો ટાઈમ થતો આવે. અમારા દિવ્યેશભાઈએ આવું કર્યું છે અહીંયા, એને કઈ કર્યો ને આ છોકરીનો છે બર્થડે અને કેક આવે. તો કેક આવી ગઈ આપણી રાધિકા.
Happy birthday to you. હાલો.
નામ લખેલા હોત તો આપણે તો દિવ્યા દીધું હોય એમાં તો દેવાનું આવે. પેલું રાખે દે યુપી.
આ બાજુ જોવો છે આગળ રેડી આવો.
કેક ખવડાવી કામ છે. હાલો હાલો. ફોડ ફોડ ફોડ. ફોડ દબાવે દબાય.
એવું લાગે હું તને.
ઉતારજો.
હા, હજી.
ઢીંગી હેઠળ મેલ દે ને બેન.
હા, એ વેઠો વાંધો તે વાંધો નહીં. જો, ખવડાય હારી ભાઈ માંડવી બેન. ભાઈ, આપ્યા ભાઈ.
આપ આપ.
હાલ હાલ.
દીવા.
બસ બસ બસ. હાલે.
હાલે હાલે, આ દેજે.
દીવા.
એવું પગથી
તમે તો મારવાનું.
દે દે ને. ચાલો બે જણી બરોબર, હા.
જીયાનસીબેન તરફથી રાધિકાબેનને ગિફ્ટ આપવામાં આવે. કઈ રાધિકા?
હાલો દિનેશ.
ચાલો તો આપણે કેકનો પ્રોગ્રામ પૂરો થયો અને હવે લાડવાનો પ્રોગ્રામ કરવામાં આવે. લાડવા અને ભજીયા શાંતિ અહીંયા તૈયાર કરે. અને આજે હવે આપણે ભજીયા અને લાડવાની સાથે જ આપણે આજનો વિલોગ પણ અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે ભજીયા ખાઈને મોજ કરી લઈએ.